આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે. એ રમતા ગાયો ના રે ગોવાળા રમતા રે ગોવાળ, એ રમતા ગાયો ના રે ગોવાળ, રમતા ગાયો ના રે ગોવાળ રે. ખંભે રે કામળને હાથમાં ગેડિયો રે. આજ વિરામ દે દડોલિયાને ડોટવે ડોટવે. એ રામદેવ, આજ રામદેવ દડોલિયાને ડોટવે રે. એ જય ચડો જય ચડો ભેરવ ભૂમિની મુજાર, જય ચડો ભેરવ ભૂમિની મુજાર રે. અંબે રે કામળને હાથમાં ગેડિયો રે. આજ અંબે રે કામળને હાથમાં ગેડિયો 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 ગેડિયો.
અરે મોટા ભાઈ વિરમદેવ, હાલો આપણે તો ઘર તરફ જાય. કેમ આડા ઉભા રહી ગયા?
મને મજા આવે ને ઉભા રહી. કેમ કેમ
આડા કેમ ઉભા રહી ગયા બે ભાઈ?
આ દડો લેવા કોણ જાહે?
દડો લેવા તમારે ભાઈ જાહે.
મારો ભાઈ કામ જાય, આ ભાઈ નહીં જાય.
એમ નહીં, દડો કેનો હતો? તમારો હતો?
દડો ભલે ને તમારો હોય, ગેડી તો અમારી હતી ને.
અમાર દડો નથી જોતો, તમારે જોતો હોય લઈ આવો તો લઈ આવો, અમાર નથી જોતો.
અરે અમારે જોઈશી, દડો લેવા જવું પડશે ને, કાંઈથી હલા હે નહીં. કેમ? હા બોલો ભાઈ, દડો લેવા કોણ જાય?
અરે ગોરભાઈ, આજ હું જઈશ દડો લેવા.
હા બોલો, આવું પીડ્યું ને?
હા, બાળીનાથ બાવો હું તો બાળીનાથ બાવો. હા, ભેરવાનો ગોરો હું તો ભેરવાનો ગોરો. આહા, આજ મટીની અંદર સોનાનો દડો આવ્યો હોય તો હાલ અત્યારે આ દડો સંતાડી દઉં, કારણ કે જ્યારે મારો ભેરવો આવશે ને ત્યારે હું ને મારો ભેરવો આજ બંને આ દડાથી રમશું. ચાલ તો દડાને સંતાડી દઉં.
અરે બાબાજી, આજ મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે બાબાજી.
એ બાળક, તારો કોઈ સોના દડો અહીંયા આવ્યો નથી બાળક.
અરે બાબાજી, આજ જૂઠું બોલો માં, મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે.
માટે નહીં બાળક, બાબા બાળીનાથ ક્યારેય જૂઠું બોલતા નથી. તારો દડો અહીંયા નથી આવ્યો. માટે સંધ્યાનો સમય હોય, ભેરવાને આવવાનો ટાઈમ હોય, તારાથી જાજુ રોકાવાય નહીં બાળક. માટે જે રસ્તે આવ્યો હોય ને રસ્તે રવાના થઈ જા બાળક.
અરે બાબાજી, આજ જૂઠું શા માટે બોલો છો? મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે બાબાજી.
આહા, આજ આ સોનાનો દડો દેખી આજ આ બાબા બાળીનાથની દાનત બગડી ગઈ છે. તો સર આ બાળકને એનો સોના દડો આપી દઉં, જેથી કરી એના ઘર તરફ રવાના થાય. લે બાળક, તારો સોનાનો દડો, માટે જે રસ્તે આવ્યો રસ્તે રવાના થઈ જા.
અરે બાબાજી, આજ ઝરમર ઝરમર વરસાદ આવે છે, મધરાતી રાત થઈ છે, મને તમારી મઢુલીમાં સંતારો બાબાજી.
નહીં બાળક, એ તે હાવ જૂઠી વાત કરી નાખી બાળક, કારણ કે સંધ્યાનો સમય હોય, ભેરવાના ભણકારા વાગતા હોય, માટે તારાથી જાજુ રોકાવે નહીં. માટે જલ્દીથી તું જે રસ્તે એવો રસ્તે રવાના થઈ જા બાળક.
અરે બાબાજી, હમણાં જ તમારો ભેરવો આવશે, મને બહુ બીક લાગે છે, મને તમારી મઢુલીમાં સંતારો બાબાજી.
હા બાળક, તારું કેવું સત્ય છે. મારા ભેરવાને આવવાનો ટાઈમ હોય તો કદાચ ને માટે મારો ભેરવો તને ખાઈ જાય તો આજ બાળ હત્યાનું પાપ મને લાગે બાળક. તો હાલ તને આજ મારી મઢીમાં સંતાડી દઉં છું.
ભલે બાબાજી,
પણ જોજે મારો ભેરવો આવે ને જરાય અવાજ કરાય નહીં બાળક.
ભલે બાબાજી.
હાલ બાળક, તને મારી મઢીમાં સંતાડો.
દોજલી એ વેળાનો મારો વિહામો, આય મારી દોયલી ખાલ નો ધણી રે, મારા બાળીનાથના લાડલા, બાળીનાથના લાડલા, તને ક્યાં એ જઈ તને મનાવો મારા લાડલા, તને ક્યાં મનાવો, તને ક્યાં જન મનાવું મારા લાડલા ભેરવા, ભેરવા, મારા બાળીનાથના લાડલા, નાથના લાડલા. તમે બધા તમે સાસા કરજો પણ મારા ઢોલના પીરના તમે કોઈ સાળા કરશો, એ તો હાથમાં વાટકો લઈ જદી ભીખ મગાવે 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 મગાવે. મારી ઢોલરા નગરીનો રાજા, મારા કોટડા નાયાણીના પિરાણાને બોલાવો, મારા સુરેશ બાપુના ધણીને બોલાવો, મારા ઢોલરા નગરીના રાજાને તેડાવો, રાજાને તેડાવો. જમ કોઈને હોય કોરા ટુના ધોર મારા પીરજી મારા, આ કોઈને હોય જમ કડે બાંધી ફટકડી ના જોર, મારે કોના જોર દેખાડવા મારા ઢોલરા નગરી રાજા, મારા સુરેશ બાપુ ના પિરાણા, મારે કોના જોર દેખાડવા દેખાડવા. મારું હૈયાનું હાડક્યું, મારું ડોકનું માંદડિયું, મારું હૈયાનું હાડક્યું કહેવાય. મારી ઢોલરા નગરીનો રાજા, મારા સુરેશ બાપુના પિરાણા, મારા કોટડા નાયાણીની સરકારને બોલાવો. જમ ઘાટે ઘાટે વનરા માકોણ રમત માંડવાય આવે, રમત માંડવાય આવે. એ સાંજ યો જો મંદિરે યા માયા એ ભેરવા તમારી દતણે, એ સાંજ ગયો રે મંદિરિયા માયા ભડકારે ભડકારે લાગે રે ભેરવ તારા રે મને નામ નામ ના આવી બીકુરે આવી બીકુરે લાગે રે ભેરવ તારા રે નામની નામની. આવી જયારે બીકુ લાગતું હોય બાપ, અને એ ઘાટી ઘાટી વનરામાં ગુરુ બાળીનાથ નો લાડલો એ ભેરવો જયારે ઘાટી ઘાટી વનરામાં એ ઝીણી ઝીણી પગલી માંડ્યા હોતો હોય, માગરજા જમા જમા માગરજા જમા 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 માગરજા જમા જમા, કેવો રૂડો લાગતો હોય, કેવો રૂડો લાગતો હોય. એ દાદા રમતા રમતા લડતા લડતા આવો ભેરવ મારા મારા રાજા મારા રંગીલા રાજા. ઘાટી ઘાટી એ દાદા ઘાટી ઘાટી જાણ્યું વાલી ભેરવ મારા મારા રાજા મારા રંગીલા એ રાજા એ રાજા. દાદા તોફાન એ તમે તોફાન માનતા આવો ભેરવ મારા મારા રાજા મારા રંગીલા રાજા. યાખે અંધારે મેઘલી મેઘલી મારા ભેરવનું જાંજ એ મનો રે, એ મનો રે, બાપો બાપો તો યાદે અંધારે મેઘલી મેઘલી મારા ભૈરવનો જાજર. એ મનો રે, એ મનો રે. ઈ તો વાગતા હોય કઈ વાગવા જો, મારા ભૈરવના ડંકા વાગે. ભાઈ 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 ભાઈ. ઈ તો યા ભાવ મંડળમાં ગાજે છે, મારા ભૈરવના ડંકા વાગે. આમો આમો. એ વાગે છે કઈ વાગે છે, મારા ભૈરવના ડંકા વાગે છે. મારો સાવરિયો કાય સાલાનો ગોવા, મારો સાવરિયો મારા સાલાનો ગોવા. એને માથે આ શિંગડા પગે આ ઘૂઘરા શોભતા, એ શોભતા સાવરિયો મારા સાલાનો ગોવા. મારો પડે ને પાપમાં પગ જીવન પર જોતા રહેજો ભેરવા. મારો પડે ને પાપમાં પગ જીવન પર જોતા રહેજો ભેરવા. ભલે જાકારો દિયે આખું જગ, આશરો દેતા જાજો ભેરવા. ભેરવ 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 વનમાં હાલ્યા મારા ભાઈઓ રે, ભેરવ વનમાં હાલ્યા મારા ભાઈઓ ભાઈઓ. ભેરવ તોફાન માને મારા ભાઈઓ ભાઈઓ રે. આ બેહણી એ ભેરવ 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 તોફાન માને મારા ભાઈઓ રે, ભેરવ તોફાન માને મારા આ બેહણે આ બેહણે. રણમાં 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 ઘૂઘર વાગ્યા મારા ભાઈઓ રે, રણમાં ઘૂઘર વાગ્યા મારા ભાઈઓ, મારા ભાઈઓ. રણમાં ઘૂઘર વાગ્યા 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 વાગ્યા.
આરે હારે વાર મારે ઘર અહોનો રે દહકો આયો ભૈરવનાથ, મારો પણ કેમ હવે લાગ મારા બા. એ બધાયનો સમય આયો મારા બાપ, મારો પણ કેમ હવે લાગ ભૈરવનાથ. આવા સલામ કરો દાદા, સલામ કરો, તમે બાળે અનાથને સલામ કરો. આવા શરણે નમે દાદા, શરણે નમો દાદા, શરણે નમો, મારા બાળે અનાથને શરણે નમો.
ગુરુદેવ,
અરે ભેરવા,
હા ગુરુ વાળીનાથ,
ક્યાં ગયો તો ભેરવા?
અરે વાળીનાથ, આજ તમારો ભેરવો શિકાર કરવા ગયો તો ગુરુદેવ.
બરોબર છે ભેરવા, તો આજ તને ટાઈમે આવવાની ખબર નથી પડતી?
ખબર તો પડી પડે ગુરુદેવ, પણ આજ તમારો ભેરવો વાર વાર ગૌની ભૂમિ ઉપર રખડી રખડીને થાકી ગયો, પણ આજ એને શિકાર મળ્યો નથી.
હા ભેરવા,
સાંભળો ગુરુદેવ, કે આજ તમારી મઢીની અંદર આજ કોઈ દિવસ નહીં, અને આજ મને મનુષ્યની ગંધ કેવી રીતે આવે?
હા ભેરવા, હા ભેરવા, તું આજ ઘણા સમયથી આજ આપણી મઠુલી આવીશો, તો આજ તને ક્યારે આજ મનુષ્યની ગંધ નથી આવી, તો આજ શા માટે આવે ભેરવા?
ગુરુદેવ, આજ આપણી મઢલીની અંદર આજ મને કોઈ મનુષ્યની ભાષા જૂઠું શા માટે ભલે મારી આગળ.
હા ભેરવા, તને તારા ગુરુદેવ ઉપર વિશ્વાસ ના હોય ને ભેરવા, તો જ મારી મઠીની અંદર તો હું એકલો છું ભેરવા, માટે આજ તારી ભૂખ શાંત કરવા આજ મને ખાઈ જા ભેરવા.
નહીં ગુરુદેવ, આજ તો તમે મારા ગુરુદેવ છો, આજ મને તમારાથી મરાય નહીં, પણ આજ તમારો ભેરો તમારી આગળ આજ્ઞાનું પાલન કરું.
હા ભેરવા,
સાંભળો ગુરુદેવ, કે આજ તમારો ભેરવો આજ તમારી મઠલી તપાસવાની આજ્ઞા માગું ગુરુદેવ.
હે ભેરવા, આજ તને મઢી તપાસ કરવાની આજ્ઞા તો આપું ભેરવા, પણ આજ તારા ગુરુ વાળીનાથ આજ તને એક લક્ષ્મણ રેખા દોરી દે ભેરવા.
હા ગુરુદેવ, હા ગુરુદેવ,
જાદ એને વટીને જાને તાજ છે સોગંદ છે તને તારા ગુરુદેવના ભેરવા.
હા. અરે ગુરુદેવ, કે આજ મને મઠીલ તપાસવાની આજ્ઞા આપો.
જા ભેરવા, તો તપાસી લે મટુલી, જા ભેરવા તપાસી લે.
હા અરે ગુરુદેવ.
આ બડલો કહે એ વનરાયું સળગી, તમે મેલી દિયો ને જૂના પાળા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા વિહામા, મારા વાલા ના રે વિહામા, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા વિહામા. તારી ડાલે મારા વાલા ફળકા ધારે રસ મીઠા, એ મારા વાલા, અમે ઉડી જાવી તો મારા મોઢા હોય રે મસવાલા રે વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા વિહામા, મારા વાલા ના રે વિહામા, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા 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 વિહામા. આ ગોરવન મારે હાલે મારો ભેરવો, રમે મારો ભેરવો, આવે મારો ભેરવો. કાટી રે વંડા તને વાલે રે લાગે, યા તો સગલની ભૂમિ તને વાલે રે લાગે લાગે. એ દાદા સગલની જાડી તને વાલે રે લાગે, યા તો સગલની ભૂમિ તને વાલે રે લાગે લાગે.
હાલો ભૈરવ મારા મેરા મારો ભૈરવ મારા મેરા મારો ભૈરવ મારા મેરા Dada Bherav Rame Dada Bherav Rame Dada Bherav Rame. આ ગાડી ગાડી ઝાડીઓમાં ભૈરવ રમે. લોબાડી કસી રે દાદા લોબાડી કસી, લોબાડી કસી રે દાદા લોબાડી કસી, ગાડી ગાડી ઝાડીઓમાં લોબાડી કસી. એ આ જી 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 જી. આવા ઘોડલે સરસતા એ મેં તો દીઠા, એ ધણી દીઠા મારા ઢોલરાના પીરને પીરને પીરને. અને હરભુજી, અને હરભુજી આવા હયામાં રાખના ધણી માય રે. હા એ ધણી ઘોડલે, એ પીરે ઘોડલે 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 આવા ઘોડલે સરસતા. એ મેં તો દીઠા, એ ધણી દીઠા મારા કોટડા પીરને. જાય સુરેશ બાપુના પીર, જાય સુરેશ બાપુના પીર. આવા હે તન પ્રીતા જાય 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 ઢોલરાના પીર, જાય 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 ઢોલરાના પીર. આવા હે તન પ્રીતા એ ઓલા બાંધો, એ જોને બાંધો મેળા વાલા ઉમટ્યા ઉમટ્યા. અને લીધી લીધી, અને લીધી લીધી વાસ રે. હા હા એ ઘોડલે, એ પીરે ઘોડલે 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 મારા નો તારા ના તમે એ હાથ ભાયો ભેગા હાથ ભાયો રે. મારા નો તારા ના તમે એ હાથ ભાયો ભેગા હાથ ભાયો રે. અમર ઘોડો.
અરે બાળક, તો કોણ છો બાળક? અને અત્યારે તું મને શા માટે મારી ગયો છો બાળક?
અરે ભેરવા, આજ હું રામદેવ છું.
હા બરોબર.
આજ હું સામેની ગુફામાં ભંડાડું છું ભેરવા.
અરે બાળક, તો આજ તારા ગુરુ મારી કોણ છે? તારા ગુરુ કોણ છે એમ કહું છું બાળક?
ગુરુ બાળીનાથ છે ભેરવા.
તો આપણે બે ગુરુ કૃષ્ણ ભાઈ કહેવાય. તો આજ તારે મને મરાય નહીં બાળક,
ભલે ભેરવા,
એટલા માટે તું મને જિંદો છોડી દે.
આજ મારતો નથી ભેરવા, આજ સામેની ગુફામાં ભંડારું છું ભેરવા તને.
નહીં બાળક, સામેની ગુફાની અંદર તો મને ભંડારીશ તું ખરો બાળક, પણ આમ તારી માથે વિશ્વાસ મને આવતો નથી. જો આજ તું મને વસન દેતો હોય તો મારે તારા જમણા હાથનું વસન જોઈએ છે બાળક.
ભલે ભેરવા, આજ મારું સત અને વચન છે ભેરવા.
ધોનથી અમારું મંડળ પૂરું કરવી, પણ એ પહેલા આપણે એક બેકડીની ધૂન લઈ અને ભાવથી છૂટા પડશું.